નમસ્કાર દર્શક મિત્રો, બોટાદ દસ્તક ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું એલડી મકવાણા, આપ જોઈ રહ્યા છો બોટાદ દસ્તક ન્યૂઝ. હવે પછીના સમાચાર વિગતવાર. ભાવનગરથી સુરત આવતી બસમાં મહિલા પર ભુવાનું દુષ્કર્મ. પિતૃ દોષની વિધિ માટે ગયેલી પરિણીતા પર રસ્તામાં કાળા જાદુના બહાને એકથી વધુ વખત શરીર સંબંધ બાંધ્યો. સુરતના અડાજણની એક મહિલાએ બોટાદ જિલ્લાના ચિરોડા ગામના એક ભુવા વિરુદ્ધ દુષ્કર્મની ફરિયાદ નોંધાવી છે. મહિલાએ પોતાની ફરિયાદમાં જણાવ્યું છે કે આરોપી ભુવાએ કાળા જાદુના બહાને ભાવનગરથી સુરત આવતી વખતે ચાલુ લક્ઝરી બસમાં જ તેની સાથે એકથી વધુ વખત દુષ્કર્મ આચર્યું હતું. આ ઘટના બાદ મહિલાએ અડાજણ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવતા પોલીસે આરોપીની ધરપકડ કરી કાર્યવાહી હાથ ધરી છે. મહિલાએ નોંધાવેલી પોલીસ ફરિયાદ મુજબ સુરતના અડાજણ અડાજણમાં રહેતી એક પરિણીત મહિલા પિતૃદોષની વિધિ કરાવવાની હોવાથી બોટાદ જિલ્લાના ગઢડા તાલુકાના ચિરોડા ગામના ભુવા ગંગારામ રામચરણદાસ લશ્કરીના સંપર્કમાં આવી હતી. જે બાદ મહિલા પિતૃદોષની વિધિ માટે સુરતથી ભાવનગર ગઈ હતી, જ્યાં તેણે ભુવા સાથે મુલાકાત કરી હતી. વિધિ કરાવ્યા બાદ મહિલા ભુવા સાથે ભાવનગરથી સુરત પરત ફરી રહી હતી. આ સમયે બંને એક લક્ઝરી બસમાં મુસાફરી કરી રહ્યા હતા, જેમાં ભુવા ગંગારામે કાળા જાદુના બહાને મહિલાને વશ કરીને તેની સાથે એકથી વધુ વખત દુષ્કર્મ આચર્યું હતું. જ્યારે મહિલા સુરત પહોંચી ત્યારે તેણે તાત્કાલિક અડાજણ પોલીસ સ્ટેશનમાં જઈને આ અંગે ફરિયાદ નોંધાવી હતી. અડાજણ પોલીસે મહિલાની ફરિયાદને ગંભીરતાથી લઈ આરોપી ભુવા ગંગારામ રામચરણદાસ લશ્કરી વિરુદ્ધ દુષ્કર્મનો ગુનો નોંધી શોધખોળ શરૂ કરી હતી. ગણતરીની કલાકોમાં પોલીસે આરોપી ભુવાની ઝડપી પાડી કાયદેસરની કાર્યવાહી શરૂ કરી છે. BOTAD Dastak news, L D Makwana, Botad.